જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વાહન ચોરીમાં સંડોવાયેલા કિશોર સહિતના ત્રણ ગુનેગારોને મેઘરજ તાલુકામાંથી એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. વધુ માહિતી જિલ્લા એએસપી દ્વારા આપવામાં આવી. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન તથા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન તેમજ ટીંટોઈ સહિતના વિસ્તારોમાં વાહન ચોરીને અંજામ આપનારા કિશોર સહિત કુલ ત્રણ ઈસમોને એલસીબીની ટીમ દ્વારા મેઘરજ તાલુકામાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. એલસીબીની ટીમ દ્વારા ત્રણેય આરોપીઓને મેઘરજ તાલુકામાંથી ઝડપી પાડ્યા છે. કુલ પાંચ વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ એક્ટિવા, બે એક્ટિવાના એન્જિન, ચેચીસ, ટાયર વગેરે સ્પેરપાર્ટ, મોબાઈલ ફોન સહિત નેવું હજારના મુદ્દામાલ સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરને ડિટેન કરી તેમજ અન્ય બે ઈસમોને ઝડપી પાડી જિલ્લા એલસીબી દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. એલસીબી પીઆઈ એચપી ગરાસિયાના નેતૃત્વમાં આવેલા એલસીબી પીએસઆઈ વાઘેલા સહિતના પોલીસ ટીમ દ્વારા ગુનો ડિટેક્ટ કરીને સરાહનીય કામગીરી કરી હતી. મેઘરજ તાલુકાના ગેડ ગામેથી સુભાષભાઈ જગદીશભાઈ ડામોર, નૈનેશભાઈ ખેમાભાઈ મનાતને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા એસપી દ્વારા સાંજે છ થી સાતના અરસામાં વિગતો આપવામાં આવી હતી.
અ, થોડા સમય પહેલાં મોડાસા ટાઉન વિસ્તાર, રૂરલ વિસ્તાર, ટીંટોઈ વિસ્તાર, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક અ, બાઇક ચોરી અને એક્ટિવા ચોરીના અ, કિસ્સાઓ બનેલા હતા, અ, અ, જેથી કરીને ડીઆઈજી સાહેબ અ, વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબનું અ, સૂચન હતું કે આ જે વણ શોધાયેલ અ, ગુનાઓ છે એને ડિટેક્ટ કરવામાં આવે અને એક્ટિવા છે એ અ, એના ગુનેગારો છે એને પકડવામાં આવે. એ અનુસંધાને એલસીબીની ટીમ અને અ, ગરાસિયા સાહેબના માર્ગદર્શનમાં પીએસઆઈ વાઘેલાની ટીમ અને અ, મોડાસા રૂરલ અ, માલ સાહેબ અને એની ટીમ, અ, તોમર સાહેબ પીએસઆઈ એમની ટીમ એ સતત અ, એ દિશામાં કામ કરી રહી હતી અને એમને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને અ, ખાનગી બાતમી રાહે એવી માહિતી મળી અ, પેટ્રોલિંગમાં હતા ત્યારે કે ટીંટોઈ ગામની સીમમાં અ, જે પાદર મહુડી ગામ છે એમાં એક અ, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એમણે એક્ટિવા ચોરીઓ કરેલી છે. જે બાબતે તપાસ કરતાં એમના ઘરે અ, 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 ટીમો મોકલી અને તપાસ કરી તો લગભગ અ, અ, બે અ, એક્ટિવા અને અ, ત્રણ જે બીજી બે એક્ટિવા અને એક મોટરસાઇકલ, ટોટલ પાંચ જે વ્હીકલ ચોરી થયેલ હતા, તો એમાંથી બે એક્ટિવા અ, મળી છે અને અ, બે એક્ટિવા અને એક મોટરસાઇકલ છે એના સ્પેર સ્પેર પાર્ટ છે એ કબજે લીધેલા છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, એમનો મુખ્ય રોલ છે આમાં. એમની સાથે સુભાષભાઈ જગદીશભાઈ ડામોર અ, એ એક આરોપીને આપણે ધરપકડ કરેલી છે અને નૈનેશભાઈ ખેમાભાઈ મનાત એમની ધરપકડ કરી છે અને અન્ય ગુનાઓમાં પણ આ ગુનેગારો સંડોવાયેલા છે કે નહીં એ તપાસ અત્યારે ચાલુ છે.
સર, આ કેસમાં ટોટલ કેટલા, ત્રણ જ આરોપીઓ છે ને એક?
અ, ત્રણ આરોપીઓ છે. એમાં એક છે એ જુવેનાઇલ છે અને બે છે એ પુખ્ત વયના છે, સુભાષભાઈ અને નૈનેશ.